લખતરના ઢાંકી ગામે ફાયરિંગનો બનાવ, બીજા નંબરનો આરોપી ઝડપાયો છે. ઢાંકી ગામે થયેલ ફાયરિંગમાં એક બાળકનું મોત થયું છે તથા એકને ગંભીર ઈજાઓ થઈ છે. લખતર તાલુકાના ઢાંકી ગામે થયેલ ફાયરિંગના બનાવમાં બે આરોપીમાંથી એક આરોપી કરણ ડુંગરાણીને સુરેન્દ્રનગર એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી કરણ ડુંગરાણી ભાગવાની ફિરાકમાં હતો ત્યારે ઇંગરોડી નર્મદા કેનાલ ઉપરથી એલસીબીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સ્કોડની અલગ અલગ ટીમો બનાવી કોમ્બિંગ હાથ ધરાયું હતું. પોલીસ કાફલા સાથે લખતર તેમજ પાટડી વિસ્તારમાં કરવામાં આવ્યું હતું સર્ચ ઓપરેશન. સર્ચ ઓપરેશન દરમિયાન ઢાંકી ગામમાં થયેલ ફાયરિંગમાં સંડોવાયેલા બે આરોપીમાંથી એક આરોપી કરણ ડુંગરાણી ઇંગરોડી નજીક નર્મદા કેનાલ પર હોવાની બાતમી મળી હતી, જેના અંગે તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને આ અંગે લખતર પોલીસ દ્વારા આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.